જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Shree Vedanshree. આજે આપણે આ વિડીયોમાં ફૂલકાજળી વ્રતની વિધિ અને તેની કથા સાંભળીશું. જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. શ્રાવણ માસમાં શ્રાવણ સુદ તીજનો દિવસ આવે અને આ દિવસથી ફૂલકાજળીનું વ્રત લેવાય. શ્રાવણ સુદ તીજના દિવસે ફૂલકાજળીનું વ્રત લઈ એ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરી ભગવાન ભોળા મહાદેવજીનું અને પાર્વતી માતાનું પૂજન કરવું. પછી જ ફળાહાર કરાય. ફળાહાર કરતાં પહેલાં ફૂલ સૂંઘીને ફળાહાર કરવાનું અને એ જ પ્રમાણે પાણી પીતા પહેલાં પણ ફૂલ સૂંઘીને જ પાણી પીવાનું. અને જો આખો દિવસ ફૂલ સૂંઘીએ તો ઘણું વધારે ઉત્તમ ગણાય. આ વ્રત ગુજરાતમાં અને કાઠિયાવાડમાં બધી સ્ત્રીઓ આનંદ અને ઉમંગથી કરે છે. નાનાથી મોટી દરેક સ્ત્રી આ વ્રત કરી શકે છે. આખો દિવસ ફૂલ સૂંઘે છે અને સંધ્યાકાળે ગાયનું પૂજન કરે છે. આખી રાત્રિ જાગરણ કરે છે. આ વ્રતમાં જાગરણનું પણ ખૂબ જ મહત્ત્વ છે. જાગરણ કરતી વખતે બધી સરખી સહેલીઓ ગરબા ગાય છે, નવી નવી રમતો રમે છે અને એમ કરીને આખી રાત્રિ જાગરણ કરે છે અને ભગવાન શંકર પાર્વતીજીની કથા કરે છે, ભજન કીર્તન કરે છે અને બ્રહ્મચર્યને પાળે છે. આ પ્રમાણે આ વ્રત કરે છે. જેમ ફૂલોની સુગંધ ચોમેર પસરે છે તેમ આ વ્રત કરનાર સ્ત્રીના જીવનની સુવાસ ચોમેર પસરે છે. ઘરમાં ફૂલની જેમ તેનું જીવન સુગંધીમય બને છે અને આ પ્રમાણે જીવન સંસાર સાય સુગંધમય અને ફૂલનો ફા ફૂલતો ફાલતો રહે છે. તો આ હતી માહિતી ફૂલકાજળી વ્રતની કથા અને વાર્તાની. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.